પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ શ્રી અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનીન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળો પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી Gopal લાલ જય, શ્રી ગોપેન્દ્ર.
Gopal લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે 44માં કહાનદાસ ચારણ. પહેલા સાંખી આપેલી છે તો હું એ સાંખી જ લઉં છું. એ હા નાગલ ખેરે નાથ પ્રગટ પાઉધારે, શરણ સમર્પણ સાથ અપર એક યોધારે, અપર એક યોધારે. દીને દાન યોગાર કૃપા સુબાની કીને, બોલ્યો મુખ તેહી બાર ગુણ કનર બચન રસ ભીને, ગુણ કનર બચન રસ ભીને. એ હા ઘર આએ ગોપેન્દ્ર ગુણ કનર તબ ગાયો, પ્રાપત પૂર્ણાનંદ પ્રીત સદા સંગ પાયો, પ્રીત સદા સંગ પાયો. ભાવાર્થ કહેતા કહે છે કે કહાનદાસ એટલે કે કાનદાસ જ્ઞાતે ચારણ હતા અને નાગલપરામાં તેઓ રહેતા.
એક સમયે શ્રી ગોપેન્દ્રજી નાગલ પરે પધાર્યા. એટલે એક સમયે એટલે એ વખતે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી પાંચમો પરદેશ 1727માં ત્યાં ઉપલેટાથી તેઓ અહીંયા નાગલખેડા પધારે છે અને ગામમાં ચારણની વસ્તી ઘણી હતી. હવે ચારણો બધા ભેગા મળે છે, ખબર પડી છે, અને એટલા માટે વિચાર કર્યો કે જો પોતે ગોપેન્દ્રજી જે સાક્ષાત ઈશ્વર હશે તો આ કાનડ જે છે, જે ચારણ, એ જન્મથી મૂંગો અને બહેરો છે, તો જો એને બોલતો કરે તો જ એ ઈશ્વર ખરા, જો એને બોલતો ન કરે તો કોઈએ નમવું નહીં. એવો વિચાર કરી અને સર્વે જે રસ્તા છે એ ભેળા થઈને બેઠા છે. આવો પ્રસંગ છે. હવે આ પ્રસંગ પુષ્ટિ સંહિતામાં ભાગ 2 પેજ નંબર 408 પ્રભુશ્રીએ જે પરદેશ કર્યો, પાંચમો પરદેશ, એને લઈને વિસ્તારથી આપેલો છે, તો હું એમાંથી જ લઉં છું. પેજ નંબર છે 408 અને પુષ્ટિ સંહિતાનો ભાગ 2. પહેલાં પ્રભુશ્રીને પરદેશની કડી આપેલી છે, પાંચમા પરદેશની છે, 1727ની. હું એ કડી લઉં છું અહીંયા. ચારણ નાગલ ખેડે કાનડ, આહિર વીરો આયો, કાનડ દાસ નિવેદન પામ્યો, આનંદ મોદ બઢાયો, આહિર વીરો આયો, હા કિની કૃપાયો ગાર દિયો કર, કીર્તન યુપ જાયો અંગ, હા મા કે મહેલ આયે શ્રી ગોપેન્દ્રજી, મા કે મહેલ આયે શ્રી ગોપેન્દ્રજી, બાડ્યો નોતન રંગ આયો, ચારણ નાગલ ખેડે કાનડ. ભાવાર્થ કહેતા કહે છે કે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ઉપલેટાથી નાગલખેડા પધાર્યા અને પ્રભુ શ્રી ગોપેન્દ્રજી નાગલખેડા પધાર્યા ત્યારે નાગલખેડામાં જે આહિર જાત છે, જે આહિર વીરો, એ પ્રભુશ્રીના પહેલેથી સેવક હશે, એટલે પ્રભુશ્રીને ગામમાં પધરાવી જવા માટે સામૈયો કરીને સામે આવે છે. પ્રભુ શ્રી ગોપેન્દ્રજી એ બડુ ઘોડી ઉપર બિરાજીને પધારી રહ્યા છે. હવે આ બાજુ જે ચારણની વસ્તી જે છે એ ચારણ કાનડ અને ચારણની જે સર્વ વસ્તી છે એ સર્વસ્વ એ ચારણ લોકો દર્શન કરવાના ભાવથી એ નિમિત્તે બહાર આવીને ઊભા છે એમ. અને જન્મથી જે કાનડ જે છે મૂંગો અને બહેરો અને ચારણનો દીકરો, હવે એ પણ એ ચારણ લોકોના ટોળાની અંદર એ ઊભો છે. હવે ચારણ જે છે આહિર વીરો જે સામૈયું લઈને પ્રભુને પધરાવી રહ્યા છે ને, એને પૂછે છે કે આ કોણ છે મહારાજ? ત્યારે વૈષ્ણવોએ કહ્યું કે ગોકુલના ગુસાઈ અમારા પ્રભુ છે. એટલે કે જે વૈષ્ણવો જે છે એ સર્વસ્વ એમ કહે છે કે ગોકુલના ગુસાઈ અમારા પ્રભુ છે. તો ભલે ભલે રાજ રૂડું પ્રભુ હોય તો દર્શન કરી નિહાલ થાશું. એટલે કે ભલે ભલે આ તો બહુ રૂડું છે, પ્રભુના દર્શન કરીને નિહાલ થઈશું. પણ મનમાં એક વૃત્તિ ચાલે છે કે કાનડ જો મૂંગો છે અને જો એને બોલતો કરે ને તો પ્રભુ સાચા, તો આપણે સર્વસ્વ એમના શરણે જઈએ, એમને નમન કરીશું. એમ કહી ને સર્વસ્વ લોકો જે છે એ ચારણ અને કાનડ સર્વસ્વ જે છે એ સર્વ એ ચારણનો દીકરો એ કાનડને તેડી અને ચારણ ઊભા રહે છે, કાનડને તેડીને અને ત્યાં દર્શન માટે સર્વસ્વ ટોળું ઊભું છે. શ્રી ગોપેન્દ્રજીની સવારી નજીક આવતા જે મૂંગો કાનડ છે, હવે એ તો શું છે, લીલાનો જીવ છે ને, મૂંગો છે, બોલી નથી કરી શકતો, પણ પ્રભુના જેવા દર્શન કરે છે એમ પોતે લીલાનો જીવ છે એટલે ખબર પડી જાય છે કે આ તો પૂર્ણ પુરુષોત્તમ છે મારા પ્રભુ. અને એટલા માટે હું હું કરતો હાથ લાંબા કરી અને દર્શન કરવા લાગે છે. એટલે કે હું પ્રભુ પધાર્યા, પ્રભુ જાણે હરખ હૈયામાં હર્ષ હોય, આનંદ અપાર હોય, એવી રીતે હાથ લાંબા કરી કરી અને પ્રભુના દર્શન કરવા લાગ્યો. અને આ તરફ પ્રભુ શ્રી ગોપેન્દ્રજી છે એ પણ પોતાના જીવને ઓળખી ગયા. પ્રભુ તો પોતાના જીવને ઉદ્ધાર કરવા માટે એમના જે વચન છે એમને પાળવા માટે જ પાવો ધાર્યા છે ને, અને એટલા માટે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી છે એ પોતાના જીવને આ કાનડને ઓળખી ગયા કે આ તો મારો લીલાનો જીવ છે. હવે પ્રભુ પણ મંદ મંદ મુસ્કાઈ રહ્યા છે, બધું ગોળી ઉપર બિરાજે છે અને ત્યાં ચારણ લોકો જે છે એ નજીક આવે છે અને પ્રભુને કહે છે કે પ્રભુ આ તો જન્મથી મૂંગો અને બહેરો છે. અને એટલા માટે નજીક પધારી પ્રભુ પોતાના એમના મુખમાં ત્યારે તાંબુલ છે, પાનના બીડા, અને એમાંથી ઓગાળ જે છે એ કારણને આપે છે. અને ચારણે કહ્યું કે મહારાજ એ તો જન્મથી મૂંગો અને બહેરો છે, પણ પ્રભુનો જેવો ઓગાળ કાનડના મુખમાં પડે છે તો કાનડના મુખમાં પડતા જ કાનડની તો જાણે વાણી ખુલી ગઈ. પ્રભુના લીલાનો જીવ પ્રભુ નો જેવો ઓગાળ એ મોઢામાં મૂકે છે ને એમ જ એ મૂંગો અને બહેરો જે જન્મથી બોલી નથી શકતો, સાંભળી નથી શકતો, એ જે કાનડ જે છે એની વાણી ખુલી જાય છે અને તુરંત જ તે પ્રભુ માટે કીર્તન બોલે છે. કેવા ભાવ, લીલાનો જીવ છે ને, પોતાને ખબર પડી ગઈ આ તો મારા પ્રભુ છે ને, હૃદયમાં આનંદ અપાર છે અને એટલા માટે તરત જ પદ બોલે છે. મા કે મહોલ આયો ગોપેન્દ્રજી, બાઢ્યો નવતમ રંગ, રાજ મારે નીલા નીલા દાડા. એટલે કે માં કે મહોલ, પ્રભુ તો માં કે મહોલ પધાર્યા, મારે તો નવતમ રંગ, હવે તો દાડા જે છે એ નીલા નીલા આનંદ ભર્યા દિવસો હવે તો છે, કારણ કે પ્રભુ પધાર્યા છે. આવી રીતે એ કાનડ પ્રભુનો ઓગાળ મૂકતા મોંમાં મૂકતા જ બોલી પડે છે અને પ્રભુના કીર્તન ગાય છે. સર્વ સમાજ જે છે એ ચારણનો આશ્ચર્ય મુગ્ધ બની જાય છે કે પ્રભુનો પ્રતાપ કેવો છે. ચારણ જ્ઞાતિ આ પ્રતાપ બળ જોઈને વિસ્મય પામી ગયા અને શ્રીજીએ આહિર વીરા ભૂપાલ તથા કાનડના ઘરના તથા કાનડને નિવેદન આપી શરણે કૃતાર્થ કીધા. એટલે આવી રીતે આહિર વીરો જે છે, ચારણ વીરો, એ ચારણોને ભૂપાલ અને કાનડના ઘરના એ સર્વસ્વને પ્રભુ શરણદાન આપે છે. કાનડ ઉપર પ્રભુશ્રીએ ઘણી જ કૃપા કરી છે અને તેમણે પ્રભુના ઘણા કીર્તન પણ ગાયા છે. ઘણા બધા કીર્તન છે, એમાંથી અહીંયા એક કીર્તન મને ગમે છે અને હું એ લઉં છું. કાફી રાગમાં આપણે જોઈએ 27મું કીર્તન છે. મા કે ઘર આયા રે શ્રી ગોપેન્દ્રજી, મા કે ઘર આયા રે શ્રી ગોપેન્દ્રજી, સોનેરી વાગો સાયબો શોભતો, કેસરી પાગ ધરી જે રે શ્રી ગોપેન્દ્રજી. એટલે ચારણ આ પદની અંદર પ્રભુશ્રીનું વર્ણન કરે છે કે પ્રભુ તો સોનેરી વાગે સોએ છે અને કેસરી પાગ માથે ધારણ કરે છે, એવું રૂપનું આ કાનડ જે છે એ આ પદની અંદર વર્ણન કરે છે. એમ કાનડે ઘણા, આ કાનદાસભાઈએ ઘણા પદ પ્રભુના રચે છે અને પ્રભુએ પણ એમની ઉપર બહુ કૃપા કરી. તેઓ ઢાઢી થઈ અને પ્રભુનો ઘણો જશ ગાતા. પ્રભુશ્રીએ એમના ઉપર બહુ જ કૃપા કરી છે. હવે એ સેવક થયા પ્રભુના. હવે હું અહીંયા એક ઉદાહરણ આપવા માંગુ છું કે આપણે આ સંસારની અંદર ઉદાહરણ તરીકે લઈએ કે માછીમાર જ્યારે પાણીમાં ઝાડ નાખે ને ત્યારે માછલીઓ શું કરે છે? બધી એ ઝાડમાં ફસાઈ જાય છે. કઈ માછલીઓ બચી જાય છે? તો જે માછલીઓ જે છે ને એ માછીમારના પગ બાજુ જતી રહે ને, ઝાડ નાખો એટલે બધી માછલીઓ આમથી આમ દોડવા લાગે, પણ જે માછલી દૂર જાય ને એ ઝાડમાં ફસાઈ જાય. પણ જે માછીમારના પગ બાજુ જાય ને, કારણ કે માછીમારના પગ બાજુ તો એ ઝાડ હોતી નથી અને એટલા માટે એ ઝાડથી બચી જાય છે. તો અહીંયા કહેવાનો ભાવાર્થ એટલો જ કે પ્રભુએ પણ આ સંસારની અંદર શું કરેલી છે? આવી માયાની જાળ નાખેલી છે અને તેનો બચવાનો એક જ ઉપાય છે ને પ્રભુનો આશરો. અહીંયા જે કાનડ જે છે એ ચારણ વીરો માત્ર દર્શન કરવા માટે આવીને ઊભા, પણ ચારણે શું કર્યું? પ્રભુનો આશરો, લીલાનો જીવ છે, પ્રભુના દર્શન થતા એણે પ્રભુનો આશ્રય લીધો અને એટલા માટે એ આ માયારૂપી જાળમાંથી બચી ગયા.
એવી રીતે આપણે મોબાઈલમાં પણ શું છે? નેટ. નેટ એટલે એક પ્રકારની જાળ જ થઈ ને. આપણે પણ એ જાળમાં શું છીએ? ફસાયેલા છીએ. અલગ અલગ નવા નવા વિડીયો, નવા નવા રીલ્સ, જેને જોએ, યુવા પેઢી હોય કે વૃદ્ધ હોય, કોઈને પણ એમ કહીએ ને કે આ નેટમાં ફસાયેલા છે. પણ આ ઝાડનો આપણે અત્યારે શું કરીએ છીએ? સદુપયોગ કરીએ છીએ. કઈ રીતે? તો પ્રભુના આશ્રય દ્વારા આ ઝાડનો જ ઉપયોગ કરી, આ નેટનો જ ઉપયોગ કરી અને અત્યારે આપણે શું કરી રહ્યા છીએ? સત્સંગ કરી રહ્યા છીએ. તો અહીંયા હું એ જ કહેવા માંગીશ કે આપણે શું કરીએ? સાધનો તો આ કળિયુગની અંદર બહુ બધા છે, પણ એ સાધનો આપણે શું કરીએ? પ્રભુના આશ્રય માટે વાપરીએ તો એ ઉત્તમ થઈ રહેશે. અહીંયા આ કાનડ જે છે એ એમણે પણ પ્રભુનો આશ્રય ગ્રહણ કર્યો અને પ્રભુએ પણ એમના ઉપર અત્યંત કૃપા કરી. આવા કાનડનો પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.